જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ સાંભળવા જેવું અને સમજવા જેવું આજનું ભજન છે. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
ભરવાને હાલી હું તો પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. સતની ઢોણી મારું બુદ્ધિનું બેડું, સતની ઈંઢોણી મારું બુદ્ધિનું બેડું, ભરવા છે ભક્તિના પાણી, બોલાવે મારા સદગુરુ સ્વામી. ભરવા છે ભક્તિના પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, એમાં શરમ મને શાની, બોલાવે મારો સદગુરુ સ્વામી. એમાં શરમ મને શાની, બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. હું ને મારા સદગુરુ બે બેઠા સત્સંગમાં, હું ને મારા સદગુરુ બે બેઠા સત્સંગમાં, વાતું કરે છે અજ્ઞાની, બોલાવે મારો સદગુરુ સ્વામી. વાતો કરે છે અજ્ઞાની, બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. ત્રિવેણીના સંગમાં અમે નાવાને બેઠા, ત્રિવેણીના સંગમાં અમે નાવાને બેઠા, સુતેલી સુરતા જગાડી, બોલાવે મારો સદગુરુ સ્વામી. સુતેલાની સુરતા જગાડે, બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી, બોલાવે મારો સદગુરુ સ્વામી. ગગન મંડળમાં એક ઉન્મુખ કૂવો, ગગન મંડળમાં એક ઉન્મુખ કૂવો, પરવાય અમૃત જળ પાણી... બોલાવે મારો સદગુરુ સ્વામી. પરવાય અમૃત જળ પાણી... બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી... બોલાવે મારો સદગુરુ સ્વામી. દાસને ગુરુ અનવર મળ્યા, દાસને ગુરુ અનવર મળ્યા, વાતું બતાવી છાની છાની... બોલાવે મારો સદગુરુ સ્વામી. વાતો બતાવી છાની છાની... બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી... બોલાવે મારો સદગુરુ સ્વામી. ભરવાને હાલી હું તો પાણી... બોલાવે મારો સદગુરુ સ્વામી.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.